એક રજૂઆત લઈને આવ્યા છે. શાની રજૂઆત છે?
રજૂઆત નહીં, આ તો રોજે રોજ નવા નવા કૌભાંડ નીકળે છે. એટલે હવે તો આ તો પ્રેક્ટિસ થઈ ગઈ છે રજૂઆત કરવાની, અને હવે તો આંખમાં આંસુ બી નથી આવતા. દર ચાર દિવસે નવું કૌભાંડ. અત્યારે મારી પાસે કૌભાંડ આવ્યું તે બી મને વડોદરાની જનતાએ મને આ તકલીફ મારે ત્યાં આવીને મને આપી છે. હવે વિચારો તમને કે વડોદરાની જનતાને મારી પર ભરોસો કેમ આવ્યો છે? ઘણી બધી એ લોકો ફરિયાદ કરી કરીને થાક્યા છે. વડોદરા શહેરની ગોપીનાથજી હોસ્પિટલ નિયમભંગ અને ભ્રષ્ટાચાર સામે નિષ્પક્ષ તપાસની માંગ લઈને આવ્યા. અભિલાષા ચાર રસ્તા પાસે ગોપીનાથજી હોસ્પિટલ આવી છે. એ હોસ્પિટલના માલિક કોણ ખબર છે? ખાલી બતાવવામાં આવી છે પત્ની, પણ અંદર બે હજાર પંદરથી સેવા આપે છે. મહેન્દ્ર મોકરાણી કરીને ડૉક્ટર છે, જે પગાર ખાય છે આપણો સેવા સદનનો. દોઢથી બે લાખ રૂપિયા પગાર સેવા સદનમાં લેવાનો અને પોતાની ગોપીનાથજી પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવે. હવે હોસ્પિટલ બી ક્યાં ગાડી ખબર? અભિલાષા ચાર રસ્તા પાસે હોસ્પિટલમાં બી બધું એની અંદર બી ગેરરીતિ છે. પાર્કિંગની જગ્યા જ નથી છોડી. બતાવવામાં પાર્કિંગ આવે, નીચે ઓપીડી ચાલે છે, નીચે એક્સરે મશીન મૂક્યા છે, પાર્કિંગ બહાર થાય, ટ્રાફિક બહાર જામ થાય. એની ફરિયાદ થઈ, અર્પિત સાગર સાહેબને તપાસ સોંપવામાં આવી. પછી અહીં આગળ કોઈ બહુ મોટા ડોન હતા, કોઈ આરોગ્ય અધિકારી દેવેશ પટેલ કરીને, એમણે તપાસ રોકાઈ દેવડાઈ. હવે વિચારો એ દેવેશ પટેલનો કેટલો દબદબો હશે. એ દેવેશ પટેલે પણ ખબર સિસોટીવાલા ત્રીસ રૂપિયાની સિસોટી સાડા ત્રણ હજારમાં ખરીદી એ દેવેશ પટેલ. અને સાડા ત્રણ સાડા ત્રણસો કરોડની દવાનો તો હિસાબ નહીં હાલતા. આ બધા કોરોના કાળની અંદર આ ડૉક્ટરના મને ઘણા બધા રિપોર્ટો આવ્યા છે. કોરોના કાળમાં નિષ્ઠુરતા પૂર્વક આ ભાઈએ કરોડો રૂપિયા કમાયા છે. આ ભાઈ કોરોના કાળથી રાક્ષસ બની ગયા હતા, કોઈની પણ દયા નથી ખાધી. અને માલ ખાવાનો સેવા સદનનો, બરાબર છે, અને મેવા આપવાના એમની પ્રાઇવેટ હોસ્પિટલમાં. માટે અમે કમિશનર સાહેબશ્રીને રજૂઆત કરવા છે. વિજિલન્સ ડિપાર્ટમેન્ટ જે અત્યારે ઘણા વર્ષોથી નિષ્ક્રિય થઈ ગયું છે, ખાલી મહિને લાખોમાં અને વર્ષે કરોડોમાં પગાર લેવાના અને ખારીસિંગ ચણાના છોડા જ ઉડાવવાના, બીજું એમની પાસે કોઈ કામ ધંધો નથી. ગમે તેટલી ફરિયાદો આપે એની પર તપાસ કરવામાં નથી આવતી. જ્યારે અમને કહેવામાં આવે કે તપાસ કેમ નથી કરતા, તો અમને સાહેબે આદેશ નથી આલ્યો. એટલે તમે અધિકારી છો, તમે વિજિલન્સ ડિપાર્ટમેન્ટના અધિકારી છો, તમારે કોઈના આદેશની ના રાહ જોવાની હોય. જે ગેરરીતિ થતી હોય એની ઈમાનદારીથી તપાસ કરવાની હોય. એટલે આ અમને હવે ખબર પડી કે અમે તો આ બલાડીઓને દૂધ હાચવવા આલ્યું છે. બલાડી શું દૂધની રક્ષા કરી શકે? માટે અમારે વડોદરા નવનિર્માણ સંઘની રચના કરવી પડી છે. આ લોકોને અમે ચેતવણી આપવા આવ્યા છે કે ઈમાનદારીથી તપાસ કરો.
અમે અમારી કમિટી નિમી લીધી છે. અમારા સેવા સદનમાં આવા કેટલા અધિકારીઓ, ડોક્ટર પગાર ખાય છે અને પોતાની પ્રાઇવેટ હોસ્પિટલો ચલાવે છે. ત્યાં ગાડી અને આ લોકો ટાઈમ બી કેવો રાખે ખબર તમને? સવારે નવથી લઈને અગિયાર કે બારનો ટાઈમ. એટલે બધા પોતપોતાના કામ ધંધે નોકરી જતા હોય, સાંજે પાંચથી સાતનો ટાઈમ રાખો ને તો વડોદરાના જે સો ટકા લોકો ટેક્સમાં આરોગ્ય વેરો ભરે છે, વડોદરાની બે ટકા જનતા આરોગ્યનો લાભ નથી લેતી. માટે જો તમારી દાનત હોય અને તમે હજારો કરોડોની દવા તમે અંદર બતાવી છે, કોરોના કાળની અંદર તમે કેટલા મેવા ખાધા છો, આપત્તિમાં અવસર પામ્યા છો તમે તો. અને અત્યારે તો ઘણી બધી તપાસ બાકી છે. અમે એમને સ્મશાનનું પણ કહેવાયા છે કે ભલે બહારની સંસ્થાએ ડોનેશન આપ્યું, પણ અઢાર કરોડ અને છેતાલીસ લાખ રૂપિયાનો જ્યારે સ્મશાન બની રહ્યું છે, ત્યાર પછી ત્રણ બ્રિજો બની ગયા ઇમરજન્સીમાં, પણ હજુ હજુ સ્મશાન બન્યું નથી. આવા ઘણા બધા મુદ્દાઓ છે, પણ છેલ્લા ચાર મહિના છે લોકો પાવડા મારે, આ લોકો બુલડોઝર મારી રહ્યા છે. આ તો વડોદરા શહેરનું કિસ્મત અને નવનાથના આશીર્વાદ કે વડોદરા પર મેઘરાજાએ દયા ખાધી છે, એટલે આ વખતે અમે પૂરથી બચ્યા છે. આ લોકોના પાપે નહીં. આ લોકો એવું કહેતા હોય કે અમે ઉપર વાત કરીને રસ્તા રોકાઈ દો, આ તો પાછા એવું કેવું છે. અત્યારે જો વડોદરાનો દિશા ફેરવવા માટે આ લોકો ત્યાં ગાડી આંદોલન કરવા બેઠા છે. રાહુલ ગાંધીને ગારવા, એટલે રાહુલ ગાંધીએ ક્યારે ગારવાલી? જરા વિડીયો તો બતાવો. અને બધી બોળો લાગી ગઈ. એટલે આપણી બે દીકરીઓનું જ્યારે મુખ્યમંત્રી આવીને અપમાન કરીને ગયા હતા, ત્યારે તમને માતાનું અપમાન ના દેખાયું? અને પેલો કઈ બોલ્યો નથી, ખોટો વિષય લઈને તમને અપમાન દેખાયું? વડોદરાની જનતા બધું જાણે છે તમારા નાટક. હવે વડોદરાની જનતા જે વડોદરા નવનિર્માણ સંઘની જે રચના કરી છે, એટલે તમામ બધા રિપોર્ટર વિજિલન્સ અધિકારી પાસે લેવામાં આવશે.
તંત્ર અને વિજિલન્સ તપાસ ના કરે, કોઈ કાર્યવાહી ના કરે, તો તમે ક્યાં સુધી જઈ શકો છો?
વડોદરા નવનિર્માણ સંઘ બનાવી દીધું ને વડોદરાના બુદ્ધિજીવી લોકોએ બનાવ્યું છે, કોઈ તકવાદી અવસરવાદી લોકોએ નથી બનાવ્યું. અમે તો મોદીજીના પ્રેમમાં લૂંટાઈ ગયા, અમે તો અમારું બધું આપી દીધું અને તમે શું કર્યું? અમારા તળાવો ખાઈ ગયા, અમારા ગૌચરો ખાઈ ગયા, અમારા કોતરો ખાઈ ગયા, અમારા કોમન પ્લોટ ખાઈ ગયા. હવે અમારું રહ્યું બી હું? લોટો લઈને જવું હોય તો પાંચ રૂપિયા કોન્ટ્રાક્ટરને આપે, હા તારે અમને સુલભમાં જવા દે. તમે આજે આ વડોદરાની હાલત કરી છે. માટે રહ્યા ચાર મહિના સુધરી જાઓ અને વડોદરાની જનતાને હિસાબ આપો.